સર્વે ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. શ્રોતાઓ, આપણે આગળ આઠમા કડવામાં, આદ પર્વમાં આઠમા કડવામાં વાત કરી તેમ નારદજી હવે બધા રાજાઓને ઉશ્કેરે છે. ગાંગેવ ત્રણે કન્યાઓ લઈ અને ત્યાંથી નીકળ્યા છે. કઈ નીકળ્યા છે કે હું એક ગાઉ ઉપર ઊભો છું, ઝઘડો કરવો હોય તો આવી શકે છે. હવે આપણે કડવું નવમું સાંભળશું. અરે ઉઠો ઉઠો કોઈ રાય, જઈ લાવો ત્રણ કન્યાએ. અરે ઉઠો ઉઠો કોઈ રાય, જઈ લાવો ત્રણ કન્યાએ. જઈ લાવો ત્રણ કન્યાએ, નહીં વરો તમારી માએ. જઈ લાવો ત્રણ કન્યાએ, નહીં તો વરો તમારી માએ. નારદજી કહે છે કે અરે ઉઠો ઉઠો કોઈ રાય, એ ત્રણે કન્યાઓ જઈને લાવો, અને કન્યાઓ ન લાવો તમારી માને વરો. એવી રીતે બધા રાજાઓને ઉશ્કેરે છે. તમે દૂર દેશથી આયા, રૂપે બનીને રૂડા. તમે દૂર દેશથી આયા, સૌ રૂપે બનીને રૂડા. કન્યા વિના પાછા જાઓ, કન્યા વિના પાછા જાઓ તો હાથે પહેરો ચૂડા, તમે હાથે પહેરો ચૂડા. અરે ઉઠો ઉઠો કોઈ રાય, જઈ લાવો ત્રણ કન્યાએ. કે તમે સૌ દૂર દેશથી આવ્યા છો, રૂપ રૂપના અંબાર બનીને આવ્યા છો, કન્યા વિના જો તમે પાછા જાઓ તો હાથમાં ચૂડા પહેરો. એવી રીતે નારદજી ખૂબ ઉશ્કેરે છે. ન્યાત બારીઓ લઈ ગયો, કન્યા છૂટી પડી તમ વેઠ. ન્યાત બારીઓ લઈ ગયો, કન્યા છૂટી પડી તમ વેઠ. નીચું જોઈ લઈ જવારે દીધી, પથ્થર પડ્યા પેટ રે. તમે ઉઠો ઉઠો કોઈ રાય, જઈ લાવો ત્રણ કન્યા.
એમ કહે છે કે ન્યાત બારીઓ લઈ ગયો કન્યા અને છૂટી પડી તમે વેઠ, નીચું જોઈને જવા દીધી ને તમે પથ્થર પડ્યા પેટ. અરે ઉઠો ઉઠો કોઈ રાય જઈ લાવો ત્રણ કન્યાએ. હિંમત નહોતી તો સિદ્ધ આયા ને ન થયું ધાર્યું કામ. ભાઈ, હિંમત નહોતી તો અહીં સિદ્ધ આયા તમે ન ધાર્યું કામ. ક્ષત્રી થઈને બેસી રહ્યા છો, છત્રી થઈને બેસી રહ્યા છો, બોલ્યું બાપનું નામ. અરે ઉઠો ઉઠો કોઈ રાય જઈ લાવો ત્રણ કન્યાએ. હિંમત નહોતી તો કે તમે અહીં શાક માટે આવ્યા હતા, જરૂરત નથી ને તમારે અહીંયા આવ્યાનું, અને તમારું ધાર્યું કામ તો થયું નહીં. ક્ષત્રિયો થઈને તમે બધા બેસી રહ્યા છો અને તમારા બાપનું નામ બોલ્યું. અરે તમે ઉઠો અને જઈને કોઈ લાવો ત્રણ કન્યાએ. નારદજી કહે છે, આછી ઓઢણી ઓઢીને નાચો ઓખે ઓજો મેસ. આછી ઓઢણી ઓઢીને નાચો ઓખે ઓજો મેસ. ખાઈ પી ખાલી દેહ વધાર્યા, ખાઈ પી ખાલી દેહ વધાર્યા, જોણે ભાદરવાની ભેંસ રે. અરે ઉઠો ઉઠો કોઈ રાય જઈ લાવો ત્રણ કન્યા. અરે હિંમત નહોતી તો કે અહીં સીધા આવ્યા, ન થયું ધાર્યું કામ, ક્ષત્રિય થઈ બેસી રહ્યા, તમે બોલ્યું બાપનું નામ. હવે બધા આછી ઓઢણી ઓઢીને નાચવા માંડો અને ઓંખે કાજલ ઓંજો, ખાઈ પીને ખાલી તમે દેહ વધાર્યા જોણે ભાદરવાની ભેંસ. અરે ઉઠો ઉઠો કોઈ રાય, તમે લાવો ત્રણ કન્યાઓ. ન્યાત બારી આને નાને છોકરે હરણ કરીને લજાવ્યા. ન્યાત બારિયાને નાને છોકરે હરણ કરીને લજાવ્યા. ક્ષત્રિયાણીનું દૂધ નથી તમે, ક્ષત્રિયાણીનું દૂધ નથી, સૌ લુંડીઓને પેટ ધાવ્યા રે. અરે ઉઠો ઉઠો કોઈ રાય જઈ લાવો ત્રણ કન્યાય. અરે ઉઠો ઉઠો કોઈ રાય જઈ લાવો ત્રણ કન્યાય. કે છે ન્યાત બારિયાને નાને છોકરે તમને હરણ કરીને લજાવ્યા, તમે બધા લાજે મરો છો, છત્રીનું દૂધ નથી, તમે સૌ લુંડીઓને ધાવ્યા છો. અરે તમે ઉઠો ઉઠો કોઈ રાય જઈ લાવો ત્રણ કન્યાએ. ધીક ધીક સુરાતન તમારું, ધીક ધીક સુરાતન તમારું શું છે તેજ રૂપાળું, શું છે તેજ રૂપાળું. કન્યા વિના જાઓ પાછા, કન્યા વિના જાઓ પાછા, મોઢું લઈને કાળું રે. અરે ઉઠો ઉઠો કોઈ રાય જઈ લાવો ત્રણ કન્યાએ. તમારા સુરાતનને ધિક્કાર છે, તમારા હા ખમીરવંતને ધિક્કાર છે, તમારા તેજને ધિક્કાર છે. કન્યા વિના તમે પાછા જાઓ, તમારું કાળું મોઢું કરો. અરે ઉઠો ઉઠો કોઈ રાય લઈ લાવો ત્રણ કન્યાએ. છે કોઈ છત્રી સુરો પૂરો કે ગાંગીવની સામે લડીને પાછો લાવે? નારદજી કહે છે, હું જોઈને વિસ્મય પામ્યો, અતિશય મને અકળાયું. હું જોઈને વિસ્મય પામ્યો, અતિશય મને અકળાયું. તમારી વઢવાની શક્તિ ન હોય તો, વઢવાની શક્તિ ન હોય તો હું પણ સાથે આવું રે. ઉઠો ઉઠો કોઈ રાય લઈ આવો ત્રણ કન્યાએ. અરે એવા વચન અતિશય કયા ને દાઝું છત્રી ઉર. વલ્લભ વદે એમ સાંભળી ને ચડ્યું સભા ને સૂર. નારદજી કે હું જોઈને વિસ્મય પામ્યો, અતિશય મન મારું અકળાયું, અને તમારી જો વઢવાની લડવાની શક્તિ ન હોય તો હું પણ હાથે આવું. અરે ઉઠો ઉઠો કોઈ રાય લઈ આવો ત્રણ કન્યાએ. આવી રીતે નારદજીએ બધાને કવેણ કયા છે, ખૂબ વચનો કયા છે, એટલે બધા ક્ષત્રિયોનું લોહી ઉકળ્યું છે. અને વલ્લભ એમ કહે છે કે જુઓ આગળ શું થાય છે. બધી છત્રી સભાઓને સૂર ચડ્યું છે. સૂર ચડીને આગળ બધું શું થાય છે આપણે આગળના 10મા ભાગમાં જોશું. ત્યાં સુધી શ્રોતાઓ, આ ચેનલને તમે જો લાઈક ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા મહાભારતનું સંપૂર્ણ મહાભારતના બધા પર્વો, બધા કડવા, બધા ભાગો પૂર્ણ રૂપથી તમને સંભળાવીશ. બધાઓને મારા ઓમ નમો નારાયણ. કોમેન્ટની અંદર મારી કંઈ ભૂલચૂક રહેતી હોય તો મિત્રો કહેતા રહેજો, ભૂલ હોય તો માફ કરજો ને કંઈ સુધારો વધારો કર્યા જેવું હોય તો તમારા ભાઈ આ મિત્ર શંકરપુરીને તમે જરૂર કહેજો. બધા મિત્રોને મારા ઓમ નમો નારાયણ.